અરે તમારામાં હિંમત હોય તમારામાં હિંમત હોય અને તમારે જો દબંગાઈ દેખાડવી હોય સિંઘમગીરી દેખાડવી હોય તો આ બુટલેગરો ખુલ્લે આમ ફરી રહ્યા છે રેપિસ્ટો ખુલ્લે આમ ફરી રહ્યા છે એક વર્ષની અંદર આ ગુજરાતમાં નવસો કરતા પણ વધારે નિર્દોષ લોકોના ખૂન થયા છે ક્યાં હતો તમારો કાયદો

આદમી પાર્ટી યુથ વિંગ પ્રમુખ માનનીય બ્રિજરાજભાઈ સોલંકી ના આમંત્ર આપો આવે અને પોતાના વાત અને વિચાર રજૂ કરે ભારત માતા કી મિત્રો એટલી બહોળી સંખ્યામાં જ્યારે તગતના તાત જગતના બાપ ખેડૂતો ઉપસ્થિત થયા હોય ત્યારે નબળો અવાજ ચાલે બંને હાથ ઉપર કરી મોટી વાળી અને તાકાત થી બોલવાનું છે ભારત માતા કી પ્રદેશ અધ્યક્ષ અને આપણા સૌના ટાઈગર એવા ઈશુદાનભાઈ ગઢવી માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય સાથ હરેશભાઈ સાવલિયા રેશમાબેન પટેલ યુવરાજસિંહ જાડેજ દેવેન્દ્રભાઈ સોલંકી રામભાઈ વાઝા અને સમગ્ર આમ આદમી પાર્ટીની જે હોદ્દેદારની ટીમો બેઠી છે પ્રમુખો બેઠા છે પ્રભારી શ્રીઓ બેઠા છે અને ખાસ કરીને મારી સામે ઉપસ્થિત જગતના તાજ જગતના બાપ અન્નદાતાઓ ખેડૂતો ઉપસ્થિત છે ખેડૂત વડીલો માતાઓ ભાઈઓ બહેનો અને ખાસ કરીને મારા સાવજો જેવા યુવાનો ઉપસ્થિત છે આપ સૌને નતમસ્તક વંદન કરું છું આ પરિવર્તનની અને ખેડૂતોની લડાઈમાં હું બ્રિજરાજ સોલંકી તમામનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું મિત્રો વિશેષ વાતો નથી કરવી પરંતુ જે રીતના તાજેતરમાં આપણે સવે જોયું કે કઉ વર્ષની વરસાદના કારણે માવઠાના કારણે જે ખેડૂતોની કમર તૂટી ગઈ છે કમોસમી વરસાદે આ ખેડૂતોને આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યા છે ત્યારે સમગ્ર ગુજરાતની જામ ની ઉના ભાવનગર વિચા અને કોટડા સાંધાણીમાં આ છેલ્લા દસ દિવસની અંદર પાંચ ખેડૂતોએ આત્મહત્યા કરવી પડી છે ત્યારે હું આ જાહેર મંચ ઉપરથી એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને સાથો સાથ એમના પરિવારજનોને હું કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટી આ દુઃખના સમયમાં તમારી સાથે ઊભી છે આમ આદમી પાર્ટીના નેતાઓ એમના પરિવારજનોને મળ્યા છે ત્યારે આ જાહેર મંચ ઉપરથી સરકારને પણ હું કહેવા માંગેશ કે તાત્કાલિક ધોરણે જે આ પાંચ ખેડૂતોએ આત્મહત્યા કરી છે એ તમામને 1 1 કરોડ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે અને સાથો સાથ જે સહાયના નામે ખેડૂતો સાથે મજાક કરવાનું કામ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે 42 લાખ હેક્ટરમાં ખેડૂતોને જ્યારે નુકસાન થયું છે 10000 કરોડની સહાય પરંતુ જ્યારે આપણે વિગે જોઈએ છીએ તો માત્ર 3520 રૂપિયા આપવાનું કામ આ સરકારે કર્યું છે હેક્ટર દીઠ 22000

જેલમાં નાખવાની ખોટી પિકરાણીઓ બતાવે છે ખોટા કેસો કરે છે ત્યારે આ જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટ ભાજપને કહેવા માંગે છે કે તમે ગમે એટલો અન્યાય કરો ગમે એટલો અત્યાચાર કરો ખોટા કેસો કરો જેલમાં નાખો પરંતુ આ ગરીબ ખેડૂતના દીકરા તમારી સામે મોરે મોરો થઈ દેવા માટે તૈયાર છે તમારી જેલની દિવાલો અમારા ખેડૂતોનો અવાજ બંધ નહીં કરી શકે તમારી જેલની દિવાલોના લોખંડના સરિયાઓ અમારી જેવા ક્રાંતિકારી યુવાનો અવાજ નહીં દબાવી શકે તમારી પોલીસની ગોળીઓ અને પોલીસની લાઠીઓ આમ આદમી પાર્ટીને ક્રાંતિ કરતા નહીં રોકી શકે ત્યારે વારંવાર જેમ રાજુભાઈ કીધું એમ કે કાયદો માત્ર ગરીબ માણસો માટે છે ખેડૂતો માટે છે બોટાદની અંદર જે રીતના ગરીબ ખેડૂતો ઉપર જે રીતના જલિયાવાલા બાગમાં એવી જ રીતના બોટાદ અંદર હળદર માં હળદર ગામના નિર્દોષ ખેડૂતોને નિર્દોષ લોકોને જ્યાં ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ એ હાથો બનાવીને ચારે બાજુથી આ ગામ ઘેરીને ખેડૂતો ઉપર જે લાઠી ચાર્જ કર્યો છે પિયર ગેસના સેલો છોડવામાં આવ્યા છે નિર્દોષ ખેડૂતોના હાથ પગ ભાંગીને એને લોહી લુહાણ કરી દેવામાં આવ્યા છે અરે આ લોકોને શરમ નથી આ નિર્દોષ ખેડૂતોના ઘરમાં ઘૂસીને માતાઓ બહેનો ઉપર અત્યાચાર કર્યો છે તો બંધ છે ત્યારે પોલીસ લોકોને કહેવા માંગેશ બધી પોલીસ સરખી નથી હોતી પરંતુ અમુક પોલીસના લોકો આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરે છે ગરીબ લોકો ઉપર દમન ગુજારે છે ગરીબ ખેડૂતો ઉપર દમન ગુજારે છે અરે તમારામાં હિંમત હોય તમારામાં હિંમત હોય અને તમારે જો દબંગાઈ દેખાડવી હોય સિંઘમગીરી દેખાડવી હોય તો આ પુટલેગરો ખુલ્લે આમ ફરી રહ્યા છે રેપિસ્ટો ખુલ્લે આમ ફરી રહ્યા છે ત્રણસો સાત જેવા ગુનાઓ દાખલ કરીને ખેડૂતોને અંદર પૂરવામાં આવ્યા ત્યારે આપ સૌને કહેવા આવ્યો છું કે આપણે સૌ જાગૃત થવાની જરૂર છે હાથમાં જગાડવાની જરૂર છે અને અને આ ગુજરાતના પૂર્વ ગૃહ મંત્રી હર્ષ વારંવાર એવું કહે છે કે કાયદો કાયદાનું કામ કરશે કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો કાયદો તો માત્ર ગરીબ લોકો માટે છે પરંતુ કરદાવાળાને ફાયદો કરવામાં આપે છે ત્યારે આ જાહેર મંચ ઉપરથી હર્ષ સંઘવીને પણ કહેવા માંગેશ અરે ભાઈ તું પણ કાયદામાં રહીશ તો ફાયદામાં રહીશ મિત્ર આ ઈ ગરીબ ખેડૂત છે કે તમને કાયદો પણ શીખવાડી દેશે અને ફાયદો પણ શીખવાડી દેશે ત્યારે દોસ્તો આ જે ગરીબ ખેડૂતોની આપણે ગુજરાતમાં હાલત શું છે શા માટે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે શા માટે ખેડૂતો આક્રોશમાં છે શા માટે ઈશુભાઈ બોલી રહ્યા છે શા માટે તમામ નેતાઓ બોલી રહ્યા છે આપણે સૌ ભેગા શું કામ થયા છીએ આપણે સૌએ લડાઈ શેની લડવાની જરૂર છે દોસ્તો લડાઈ એટલા માટે લડવાની જરૂર છે કારણ કે આ ગુજરાતની અંદર જ્યારે આપણો ગરીબ ખેડૂત પોતાનો પાક વેચવા માટે જાય છે ત્યારે એને પૂરતો પાકનો ભાવ નથી મળતો સિંચાઈ ના પાણી માટે લાચારી કરીને ભીખ માંગવી પડે છે ત્યારે હું આ સરકાર ને કેવા માંગેશ કે જો તમે કૃષિઓ બનાવો અંદર જે પંચ્યાસી લોકો જેલમાં છે એને તાત્કાલિક છોડવામાં નહી આવે તો આવનારા દિવસો માં આમ આદમી પાર્ટી ચોપન લાખ ખેડૂતો સાથે ગાંધીનગર નો માર્ગ અપનાવ

સરકાર ને ફરી વાર ક્યારે સત્તામાં નથી આવવા દીધી ત્યારે એટલી જ વિનંતી અને આશા સાથે હું મારી વાણીને વિરામ આપીશ કે આપણે સવે જાગવાની જરૂર છે આપણે સવે એક થવાની જરૂર છે આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જયારે જયારે આ દેશની અંદર ક્રાંતિ થઈ છે ત્યારે ખેડૂતોના દીકરાઓએ ક્રાંતિ કરી છે યુવાનોએ ક્રાંતિ કરી છે ઉઘાડા પગે લોકોએ લોકોએ ક્રાંતિ ક્રાંતિ કરી કરી છે છે ફાટેલા કપડા આપણા ભારત દેશની આઝાદીમાં કોઈ ઉદ્યોગપતિનો નો દીકરો નહોતો આવ્યો કોઈ પૈસા વાળા દીકરો નહોતો આવ્યો જયારે જયારે પણ આ ભારત દેશને જરૂર પડી છે ત્યારે દેશ માટે હસતા હસતા જો કોઈ ફાંસીના માછડા ઉપર ચડી

દેવામાં જીવવો જોઈએ ને તેવામાં મરવો જોઈએ આ ભ્રષ્ટ ભાજપની નીતિ છે ત્યારે હું આપ સૌને કહેવા માંગીશ કે આમ આદમી પાર્ટી સાથે આપણે સૌ જોડાઈને આપણે ક્રાંતિ કરવાની છે આપણે આવનારા દિવસોમાં બે હજાર સત્યાવીસ માં ખેડૂતોની સરકાર બનાવવાની છે બોલો તૈયાર છો કે નહીં પરિવર્તન લાવવું છે કે નહીં ખેડૂતની સરકાર બનાવી છે કે નહીં હું અહીંથી નારો છું તમારા આશીર્વાદ લેવા આવ્યો છું અને આવો મોડો હોકારો નહી ચાલે બંને હાથ ઉપર કરો અને બોલો પરિવર્તન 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 ખૂબ ખૂબ આભાર મને બોલાવીને માન સન્માન આપ્યું બે શબ્દ બોલવાની તક આપી તે બદલ તમામ આયોજકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવો ને આવો સાથ સહકાર અને પ્રેમ ખેડૂતોનો હર હંમેશ મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે બધાને મારા જય હિન્દ જય જવાન જય કિસાન